નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના સુપ્રસિદ્ધ કથાકાર એવા મોરારી બાપુની ધર્મપત્ની નર્મદાબેનનું 75 વર્ષની ઉંમરે ગઈકાલે મોડી રાત્રે અવસાન થયું છે. મોરારી બાપુની પત્નીનું નામ નર્મદાબેન હતું. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતે ગઈકાલે રાત્રે 1:30 વાગે તેમને અંતિમ શ્વાસ લીધા હતા. મિત્રો, આ સમાચારથી રામકથા પ્રેમીઓમાં ઊંડા શોકની લાગણી જોવા મળી હતી. આપણે પણ પ્રાર્થના કરીએ કે એમની દિવ્ય આત્માને શાંતિ મળે. કથાકાર મોરારી બાપુની પત્ની થોડા દિવસોથી બીમાર હતા અને 2 દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. મિત્રો, મોરારી બાપુના લગ્ન નર્મદાબેન સાથે થયા હતા. મિત્રો, મોરારી બાપુના પરિવારમાં એમને 3 દીકરીઓ અને એક દીકરો છે. મોરારી બાપુ રામાયણ કથાકાર છે. તેઓનો જન્મ મહુવા તાલુકાના તલગાજરડા ગામમાં થયો હતો. મોરારી બાપુએ છેલ્લા 60થી 65 વર્ષની ઉંમરમાં 900થી 56 રામકથાઓ કરી. મોરારી બાપુ હંમેશા સત્કાર્ય સાથે સંકળાયેલા જોવા મળે છે અને બીજા માટે હંમેશા મદદકાર્ય દોડી આવે છે. કોરોના કાળ હોય કે દેશમાં કોઈ ઘટના સર્જાઈ હોય તે સમયે લોકોને આર્થિક મદદ કરતા જોવા મળે છે. આપણે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખીએ, કેમ કે એમની દિવ્ય આત્માને શાંતિ મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું.